હવે તમને ફાઇનલી દેખાડું ટેન્ક કી ટાઈપનું સેટિંગ, આ ટાઈપનું ફિટિંગ થયું છે.
आपने ऑर्डर प्लेस किया था, वन मिनट।
Welcome back to new કે અંદર વીડિયો કરી દીધો ચાલુ હવારના પોરમાં, મતલબ કે બપોર છે, રેકોર્ડિંગ આવી ગયો ઘરે ને ટાંકો વાર્યો, તમને ખબર જ છે, આપણે ફિટ કરી દીધું થોડી. તો આ જે વસ્તુ જે છે ને એ ગરમ થાય છે તેના માટે કે જેમાં આપણે ટાંકો છે ને એની અંદર હોલ પાડવામાં, તો આપણે ટાંકો નવો લીધો, તમને ખબર જ છે. હવે આ ટાંકાનું હરખું આપણે મેનેજમેન્ટ લેવાનું છે ને માપ હરખું કરશે. જ્યાં ભાઈ ભાઈના કારીગરને બોલાવી લીધા છે. હવે આ ટાંકામાં જે હોલ પાડશે, જે આપણે ગરમ કર્યું છે ને એ જે આ નિશાન હરખી લે ને ગમ ગરમ કરીને આ જો આપણે મશીન ગરમ કર્યું હતું ને ગેસ ઉપર, હવે એની અંદર કરશે, જેનાથી આપણે પાઇપ આરામથી વહી જાય. ને આ ટાંકો આપણે નવો લીધો તો તમને ખબર જ છે ને યાર. તો ફાઇનલી હેઠે પાઇપ તો ફિટ થઈ ગયો છે. હવે ઉપરનો પાઇપ લેવાનો છે અને થોડું ઘણું જે વાલની કરવું છે એ કરવાનું છે ને હેઠે નથી ચોંટાડે છે ને માપ હરખો લઈ લે ને આપણે બીજા ટાંકાનું જોઈન્ટિંગ આટે કરવાના છે. ને આ ભાઈ હેઠે બેસી ગયા છે, અત્યારે અહીંયા પણ હોલ પાડે છે. અહીંયા હોલ નતો પાડ્યો, એમનો ખાલી માપ લેતા હતા કઈ રીતે છે કઈ રીતે નહીં. અત્યારે અહીંયા પણ હોલ પાડશે, જે આપણે ગરમ કર્યું હતું ને ગેસ ઉપર તેનાથી હોલ પાડશે ને આરામથી એટલે પાઇપ વયો જાય. પહેલાં તો હું તોડવું પડતું ને એવું બધું કરવું પડતું ને માપ વિખાઈ જતું. હવે એવું કાંઈ છે નહીં, એ આરામથી આનાથી જ હરખું થઈ જાય છે યાર. હવે હું આવી ગયો છું ઘરે. હવે તમને ફાઇનલી દેખાડું ટેન્ક કી ટાઈપનું સેટિંગ નહીં, આ ટાઈપનું ફિટિંગ થયું છે. જો દેખે, આજે આની અંદર તો કાંઈ નથી, આ ખોલવું નથી એ તો તમે આના પહેલાના વિડીયોમાં તમને દેખાડી દીધું ને. આ રહ્યો આપણો જૂનો ટાંકો, હવે કેટલો નાનો લાગે ને ત્યારે કેટલો મોટો લાગતો. આ નાનો છે, એ જોઈન્ટિંગ કરવાનું લાગે શું કદાચ. મેં કીધું તું કરીએ, જોઈન્ટિંગ કરશે ને કઈ ટાઈપના વીડિયો ફૂટેજ હતા એ મને કહી દેજો. મેં તો શૂટ નથી કર્યા, મારા પપ્પાએ શૂટ કર્યા હતા. તો એ તેનો છે ભાઈ આખું.
आपने ऑर्डर प्लेस किया था, one minute.
Yes yes, वो डायरेक्ट दो बार रिजेक्ट हो गया तो इस बार मैं क्या करूँ इसका, बोलो अभी।
लाइन पर बने रहेंगे, मैं चेक कर लेती हूँ। जी, लेकिन एक बार मैं बिल्कुल चेक कर लेती हूँ, आप हमें समय दीजिए।
એમ એવું હતું કે મીશોના કસ્ટમર કેર આ ઘરાટ ઘરનું જે પાર્સલ હતું ને એ બે ફેર રિટર્ન કર્યું, બે ફેર રિજેક્ટ થઈ ગયું. તો પાછું ભાઈ મેં કીધું ભાઈ આમ કેમ થશે, કે આવી રીતે કરો તો થઈ જાય. એ રીતે કર્યું છે ને જોઈએ કઈ રીતે થઈ. ને હવે આજે મારું જે ટી શર્ટ મેં મંગાવ્યું હતું શોપ્સીમાંથી, એ હંડ્રેડ રૂપિયાનું આવ્યું હતું, એક નંબર ક્વોલિટી ને પ્રાઇસ મતલબ કે એમાં સેલમાં હાલતું હતું એમાંથી મંગાવ્યું હતું. તો ટી શર્ટ જ ક્યાં ખોવાઈ ગયા, મળતું જ નથી. હવે આ સીન થઈ ગયો છે ગજબનો. બહાર જઈએ તો અત્યારે ભાઈ હાન પડી ગઈ છે ને હું તમને કહી દઉં હતું કે ભાઈ કમેન્ટ આવી છે કેટલી બધી, થોડી ઘણી ચાર પાંચ આવી છે. તો આપણે તમને બાજુમાં જે પોસ્ટ દેખાય છે એ આપણે પોસ્ટ મેકો છે યુટ્યુબની અંદર. તો જે પણ લોકો હજી કમેન્ટ ન કરી હોય કમેન્ટ કરી દેજો. આ તમને બાજુમાં હેઠે પોસ્ટ દેખાય છે ને, આ વિડીયોમાં પણ કમેન્ટ કરી દેજો, નકર બાકી ફાઇનલી આપણા ચેનલ પર જાય પોસ્ટમાં કમેન્ટ કરી દો. તમારે જે પૂછવું હોય તમે મારા રિલેટિવ તમને જે પૂછવું હોય, હોમ ટૂર બોમ ટૂર જે પણ વીડિયો તમારે કાંઈ પણ પૂછવું હોય એના બધા તમારા સવાલના જવાબ હું દેવાનો છું.
નેક્સ્ટ વિડીયોમાં કે એના પછીના વિડીયોમાં બે ત્રણ બે વિડીયો પછી બનાવી નાખી. કદાચ આ વિડીયો જો બીજી રીતે બનાવી શકી નહીં, કદાચ આ વિડીયોમાંથી કદાચ ઘણા એમાં પોસ્ટ જોવા જાય ને કમેન્ટ કરવા જશે એવું છે ને. આજે આપણે એડિટિંગ કરવાની છે અહીંયા. અત્યારે હાંજ પડી ગઈ છે ને તમે લોકો એકને કહેતા હશો, નોટિસ કરતા હશો કે લાલ ટી શર્ટ જ કેમ પહેરે છે. લાલ ટી શર્ટ આજે તમને દેખાય નહીં, આખું નાઇટ ડ્રેસનું પહેર્યું છે. એટલે એડિટિંગ જો અહીંયા બેઠા બેઠા કરવાની હોય, પણ પગ અહીંયા રાખી છે ને એડિટિંગ અહીંયા કરી. કમ જો બે બે મિનિટ એડિટિંગ અહીંયા કરી છે ને શેનું એડિટિંગ થાય છે તમને દેખાડ દઉં ભાઈ. મિની બ્લોગને એડિટ કરવાનું ચાલુ થઈ છે. હા, બે દીધી ભાઈ ચાલુ કર્યું છે, બાકી આ નહોતો કરતો હું, બાકી આમાં નહોતો કરતો, હવે આમાં ચાલુ કર્યું છે એડિટિંગનું. જો
ગુડ મોર્નિંગ બધા મિત્રો, નવાર પડી ગઈ, વિડીયો કરી દીધો ચાલુ. આજ.
એ તો તમે મિની બ્લોગમાં જોઈ લેજો. મિની બ્લોગ જે પિચોતેર દિવસ તો મિની બ્લોગ ચેલેન્જ ચાલે છે. આજે કેટલામાં કાંઈક ચોત્રીસ કે ચોત્રીસ પાંત્રીસમાં દિવસ છે, તમે જોતા હશો કેટલા છત્રીસ સાડત્રીસમાં દિવસ એ છે. ફટાકથી યાર મિની બ્લોગનું ક્લિક કરો ને મિની બ્લોગ જોતા હો તો અત્યારે એડિટિંગ હાલે, ફૂલ એડિટિંગ તો આપણે ત્યાં જઈને કરશું ભાઈ. એ કાલથી મારે પાછું અહીંયા હવે આનું ચાલુ કરવું પડશે યાર. સાંજે એટલે હું યાર થાકાઈ જાય છે મારે, એક તો સવારે રેકડી, હવે તો થોડાક હવે તો થોડાક જ દિવસ છે, બાકી તો હું રેકડી નહીં એડિટ કરી શકું. હવે અહીંયા જ એડિટિંગ કરવાનું રહેશે મારે. તો હવે અહીંયા કરવાનું શિફ્ટ કરી દેવું જોઈએ મારે, મતલબ કે ઘરે. બાકી અહીંયા તો હું રેકડીએ કરું છું ને ફટાફટી કરવું પડે ને. તમે જોવો જ છો વિડીયો, ન જોતા તો જોતા જો. ને અત્યારે એડિટિંગ કરી નાખી આનું ને લાલ ટી શર્ટ તમે નોટિસ ન કરતા, તો આ હવે નાઇટ ડ્રેસનું ટી શર્ટ છે ને એટલે તમને આજે વધારે પગ્યા જોવા મળશે તેના માટે. ફાઇનલી મિત્રો વિડીયો થઈ ગયો છે એન્ડ. અને કેવો વિડીયો મને લાગ્યો કે મને કમેન્ટમાં કહી દેજો. તે વિડીયો એડિટિંગ હાલે છે અહીંયા જ આ રૂમમાં જ. આજનો વિડીયો જરાક પણ ગમ્યો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.